અમદાવાદમાં લાખોનું ઊંચું વળતર આપવાની લાલચ આપી કુલ 5.50 કરોડની છેતરપિંડી કરનારા મહેશ જાગડા નામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે. મહેશે પોતાના ભાઈ અને ભત્રીજાની સાથે મળીને લલિત જૈન સહિત કુલ 16 લોકોને રોકાણમાં ઊંચી કમાણીનું સ્વપ્ન બતાવી દીધું અને છેતરપિંડી આચરી. આરોપીઓએ અલગ અલગ જગ્યાએ રોકાણ કરતા કેશ અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યા બાદ મહેશ ફરાર થઈ ગયો હતો. 15 ઓક્ટોબરના રોજ ફરિયાદના આધારે ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ મહેશની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અન્ય બે આરોપીઓ હજુ પણ ફરાર છે. પ્રાથમિક પૂછપરછમાં મહેશે એવું જણાવ્યું છે કે તેણે પણ આવા જ રોકાણોમાં પોતાનું નુકસાન કર્યું છે. પોલીસ હવે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.
અને અન્ય 15 એના જે મિત્રો છે અથવા પરિવારજનો છે, એમની સાથે એક ફ્રોડ થયેલું. તો એણે પોલીસ સ્ટેશને આવીને અરજી આપેલી. વિગત જાણતા જણાઈ આવેલ કે મહેશ જાંગડા, એનો સગો ભાઈ અને એનો ભત્રીજો, ટોટલ ત્રણ લોકોએ એમની સાથે અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી વિવિધ પ્રકારના પૈસા એ કેશમાં અને ઓનલાઈન પણ ઇન્વેસ્ટ કરાવ્યા અને પણ કોઈ પણ જાતનું વળતર એને આપેલું નહીં અને પોતે ફરાર થઈ ગયેલો. એવી રીતની એની ફ્રોડની હકીકત જાણવામાં આવેલ. તેથી રામોલ પોલીસ સ્ટેશને ગઈ તારીખ 15 ઓક્ટોબર 2025ના રોજ.